આ જોકા કરી રહી છે, આ ખાય છે ને એટલું તો સોણ પાડે છે. કંટાળી જઈ હું તો, કંટાળી જઈ બાપ. વાળી વાળી નો સારું છે, હેતરનું કોમ નહીં તે.
ઓ ભૂરીમાં,
હું શું તારા લ્યા?
ઓલા કલાક વાળીને પૈસા બાકી 5000 આલો ને, મારા બાપાએ કીધું હે.
એટલે તારો બાપા હું 5000 માં જિંદગી જીવે છે? અમારા પૈસા ઉપર જ આમ પેલું નજર છે.
અરે અમારે કાલ લગ્નમાં જવાનું એટલે મારા બાપાએ પૈસા મંગાયા એમ,
અરે તારા લગનમાં જવાનું હોય તો તારા બાપાને તો હવારે તો મેં કીધું તું કે પૈસા આવે એટલે હાલશો.
એટલે મારા બાપાએ મને હાલ મોકલ્યો પછી.
તારા બાપાએ તો હાલ નહીં, દાડામાં 10 વખત મોકલે તાર બાપો. વિશ્વાસ વગરનો ધુર્ય જીવનો તાર બાપો. આ ડોહો પૈસા લાવે કે પાળિયાના, આ કોકના વાવવા આલ્યું છે, એ લઈને આવે ને તો પૈસા આલું છું. હાલ તો પૈસો એક રૂપિયો ઘરમાં પડ્યો નહીં.
તો ભાઈ ક્યારે આવશો એ મને કહો તો મને ખબર પડે.
એ એરિયા શીખર કોના આલ્યું છે મને હું ખબર? એ પૈસા આલ છે એટલે હું તમ તાર બાપા ના દે. તાર બાપાને કહેજે કે ભૂરીમાં એમ કહેતા હતા હાલ નહીં પૈસા.
તો તમારે ના લો તો મારા બાપાને મોકલું.
હવે તારા બાપાને મોકલતા એના બાપાને બાપાને મોકલ જા.
હારું, મારા બાપાને મોકલું,
ચક્રમ તું એ એવો, તારો બાપો એવો છે. બાપ
મારા બાપાને મોકલું તાર.
તારા બાપાથી કોઈ બીવાતા નહીં અમે. બાપાનું મોકલું તે આ જો કા 5000 ઉપાડી આલી સીમા તો મા હા હા કોઈ કરી રહ્યો છે.
એ મારી કાયાનો કરનાર ડોશી કરનાર, આવો મન ખોજે મળે તો જિંદગી જીવીએ. હા હા, પટી ગયું.
પતિ આખો દારો હું ભજન ગા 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 કરો છો, તાન વળી માથું ચડી જાય છે મને.
ભજનમાં તો ના માથો ચાલો. અત્યારનો ગોણો છે એટલે મોય પેલો કોનમાં ભૂંગળો પરાઈ પરાઈ ખો ભરતી હોય છે ઘરમાં અડધા ખંડમાં પેહી પેહી.
ડોહા, હું કહેતી હતી કે આપણે 25 તારીખે લગ્નમાં જવાનું.
હા હા,
હું
લગન તો અત્યારે ઉનાળો આવ્યો તે બધાનો ચાલુ થઈ ગયો. શકન રૂપિયા ભર્યા છે.
અને ઘાઘરો નહીં, એવું કરવાનું?
કાકરો કાકરો તો લવાય છે. હા ખા કે પેલા કોંતીબાની શિવા આલ્યો છે, ચાલીએ જઈશી.
અમે ગપ્પા ના મારો ખાલી પડે સીવા આપ્યો તો વરથી અપડું છું હું. સીવા આપ્યો હો, સીવા આપ્યો, સીવા આપ્યો, બસ.
શિવ ના તો હું કરું હું એ તાન કે તાન તારું માં ફરકું આલવું પડે કે તાન કેડી હેડ
ડોહા, મારે તમને શું કેવું?
કોઈ કેવું નહીં, પેલો હેઠો એડવાન્સ કરો તાનું.
ડોહા, હું કહેતી તમને ખબર?
હા
તો પાડે પૈસા આપી તો કે કે કરીને કરતો
તો આલીએ છીએ ઈ શું તાન જતા રહીએ છીએ ગોમ મેલીને કે આલીએ છીએ.
પણ અભરણ મારા થાય છે, તમારે તો કોઈ નહીં બસ. તાના
તે કેવા મને આવશે તને આવશે ઘેર તાન બીજું સાથે આલીએ પૈસા.
તમે ડોહા કોઈ સુધરશો નહીં, મને એવું લાગે છે. જિંદગી નહીં સુધરો.
હેડજે શોક બીજો વાઢી જશે તો એક તો ભેંસો પૂછી રહેશે.
પાકે ઘાઘરા કે સી લઈને તો ઘાઘરા તો હતો પતો નહીં, ઘાઘરા સી લઈને વાતો કરો છો તો માપની વાતો કરો છો.
હે લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલ્યો ડોશી.
ના ના, ખાલી 500 રૂપિયા લઈ આવો ને તોય સારું છે. ના ના,
500 નહીં તું હાકા ખાલી હાકા
આખી જિંદગી મજૂરી કરાઈ હો.
જોજા આયા
આ સીતા મને ગુતરી નહીં, આ કાળી આરે રોજ આવું કરો છો.
ઘણા દાડે હેતરમાં એટલે ભગવાન ચાલુ કરી દીધું તમે નાના.
તે આવતા હોય તો રોજ તને તમે હંગાત હંગાત મારા.
તો પેલા કુબેરભાઈ આવું જોયા એવા બનાયા છે ને ડોશી.
બે ભલે પગ ભાગી તો ખબર તમને?
આવા હેઠા તો પગ ભાઈ નાખું તો તાણ તો જ્યાં આ ઓળખતું નહીં ભાઈ, અરે ઓળખતી નહીં ભાઈ.
પાટો બધો તો આમ
અને બે મેલો તમે ઊભું થઈ જશે
ડોહા લો ઘરી કરો, વાડો વાડું લેડો
કે મને જ વઢાય.
વાડો ઘરી કરો માં કેળો દુખાય તમારે તો. હા
એ જ મારી કાયાનો ગળના.
ડોહા, હું કહેતી હતી તો આપણે ભેંસ ઊભી કરી નાખીએ.
ભેંસ વેસાત તો એ ભેંસનાથી તો અત્યારે સુખી છીએ કે.
તે સુખી બી નહીં થવા તો આખો દાડો હું મહેનત કરું છું, તમે નહીં કોઈ ઊંધા પડે આખો દાડો. ના ના, હા રાતા બા આવો,
ભાઈ, ઓ ભાઈ,
હા ભાઈ રાવતા ભાઈ
રામ રામ.
આ તો ઘણા દાડે દેખવાના હો.
લો
બાપ જતો થોડો.
ઓહો,
હા બે
લગન ચાલુ ચાલુ હજો.
હું શું કહેતો તું હમણાં
હા બે હા બે આ ચોખ્ખું છે પણ હા
પેલું તો પાડી વાઢી ના, બીજું પાડી વાળી પાછું
વધારે જ કથાનું કરે મોટું થાય વાઢે છીએ
હોભળો કે પણ વાઢવાની ના નહીં, પણ પૈસા અમે તમારા તો આયા જ નહીં.
એટલે ગોમ બેલી લઈને નાહી જવાના છે પૈસા.
લ્યો જો, આ રે આ જ વાત આવે છે ગોમમાં કોકનું કોક આલ્યું હોય કે લ્યો ગોમ મેલીને જતા રહેશું. હા ભાઈ, મારા હું છે કલાક વાળીનું બાકી છે, તમારે મારા ઘેરથી ની ખબર તો છે.
પણ આલી દે છે પૈસા તાની બધાના આઈ ગયા, બધાના આઈ ગયા.
હા, 4 જણા બાકી છે.
હા તો હલાય છે તાની.
હું ગોમમાં જાઉં છું, પેલો કલાક વાળી વાળો બૂમ પાડે છે, પકડી લ્યો. પછી શું થાય છે કે મારા ઘેરથી તો ખબર નહીં, કીધું નહીં પાછું મેં ખબરો, મેં કીધું નહીં કે ઓહન આલ્યું છે.
હા હા
આ તો મારા એક ભાઈબંધના કારણે હું જલ્દી માગતો નહીં, પણ અમુ છે અમુ તમે ટૂંક સમયમાં કરો.
હા વાંધો નહીં, એ તો આલી જ દેવું છે, હાલવાના જ છે કે અમારે જો પાડી વાટી રહું કમ્પ્લીટ ઢોળણ ખરી લે આલી દેવું.
હા હા, મારા ભાઈ વાત હાચી છે, પણ મારા હું છે બેરું કજ્જા વાળું છે.
હા કજ્જા તો તારે ઘરમાં બધો, હા
હા, આ એને ખબર પડતી નહીં. અમે કજ્જો કઈ નાખે તો મારા તો ઉપાધિ થઈ જાય.
કજ્જા તો તારે બધાના ઘરમાં હોય જ છે, કશું નહીં હોતું.
આ બધો અમારે પેલો ત્રણ જણો શું કીધું કે આ દૂધનો પગાર આવે આલ લે, દૂધનો પગાર આવે આલ લે. પણ મારે હું છે પેલા કરશે ભાઈ પોણી લીધું છે કલાક વાળી.
અચ્છા શીખલા
અમે કાલે ફોન કર્યો, આજે ફોન કર્યો કે ભાઈ પૈસા કરો. અને તમને ખબર તો છે મારે સત્તા સારે બે ડોહો છે ને દેતો નહીં, હાથું ગયું એક તો.
હું તો એમ જ કહું છું રાવતા ભાઈ, આ વાંધો નહીં, તામ પૈસા છે ને ટાઈમ ટાઈમ હું તો પટાઈ ગયો.
મારા ભાભીને તો મારે શું કેવું,
એની વાત ના કરતો તું.
હા એટલે તો બોલતો નહીં કે
હા એની વાત ના કરતો. હા તારે આપણે બેવાને જોન ને બીજું કોઈ ના કહો.
ખબર પણ ના તો આજકાલમાં ભાઈ કરીએ ને 1500 પેલા 1500 3000 રૂપિયા છે.
નહીં મારા હજી પગાર છે નહીં કા ને પગાર થાય એટલે આલી દઉં તું તાર
હા તો પણ હાલજો હો. આ તો પછી યાર બગડા પેલા હા સૌ સારું ભાઈ, પછી યાર તમારો મારો સંબંધ બગડી જાય, અમુક મજા ના આવે.
આલી દઉં. વાત હશી એ વ્યવહારની વાત હો.
હારું એટલે હું જઉં છું ઘેર, મારા હું છે અને આ મોય યાર આ વાઢવાન ના હો, લાલ લાલ છે રહ્યું.
એ તો અધઈને રાજ કરો છે ને,
ઓ રાજગર તે દાડા યાર તમારે ડોશી વાઢી ગયો, મારે શું કેવું કેવું
એને ખબર ના હોય એટલે કે રાજગરો રાખ્યો હોય એટલે એમ કઈ વાઢી લીધો હોય.
હીરો ખાવા આવ્યો છે.
ના ના, હુકા એટલે ખાઈ લે હો.
તાણ પછી હાર હેડો ફતી વાઢો ને જવાનું પછી હોજો.
અરે હેડો આવજો, ચિંતા ના કરતા, પૈસા ફૂકી દો.
એ હાર હા.
હા, તો છે વાટકું હેડ, ઉતાવળ કર, ઘેર જવાનું છે ને હેડ.
હા ખોકરો આ મંડે છે.
હા, હેડજી મારી કાયાનો ઘડનાર ઘડનાર હેજી આવો મને ખો.
લો લો ઘડી બોલો.
આના હા, એ શી ખબર કુના ઓમ બાબા આલ્યું છે એ જ ખબર નહીં પડતી. પૈસા જ ના ઘેર લાવતા નહીં, ખબર ના પડે કે પેલા પોણી વાળાને આપણે હાલવાના છે એ. આજ હાલ કાલ હાલ, આજ હાલ કાલ હાલ, શી ખબર? મને ખબર હોત તો હું જઈ ઘેર લઈ આવત. કેતા જ નહીં ને. આમાં આ ગયડો છે ને, ગયડો ઘણો વિચિત્ર છે.
અરે પાંચ 25 ના ઝઘડામાં મારો છે
હીરો ખોવાયો હોય તો લઈ આવો, જો કચરામાં પડ્યો હોય તો.
પણ આમ ઓછું કરો જ કે
ઓ શું કરો, તમારા નોમની રોજ લોકાયો છો, એક કઈ દાડો મળતી જ નહીં મારે.
એટલે
દાડો ઉગણ
હકી બેહું જ નહીં તારા
હું નહીં બેહું ડોહા, તો કહી દો. આટલા દાડા બેહી નહીં ને બેહી હવે નહીં બેહરો, કારણ કે મારા ઘેર ઉઘરાણો અહીંયા આવે છે હવે તો.
તે પણ સો ના પાડી, સો ના પાડી કે નહીં હાલવાના પૈસા આવ્યો.
નહીં હાલવાના તે દાડો કે મારા છે તો બોના બનાવવા, તમારે તો જવાબ આલવા ઘેર રહેવું છે. ના ના, તમારે તો કોક આવે એટલે બાયડું આખીને અંદર જતું રહેવાનું, ઘરમાં હંતાઈ જવાનું, કાં તો ખેતરમાં નાઈ જવાનું.
હા હા તો બોલી રે એમ
જવાબ તો મારે આલવા પડે છે.
પણ પૈસા આલી દે આવું.
તમે ગમે તે કરો, પૈસા લઈ આવો તો. એ કોને આલ્યું કેજો મને, આલ્યું છે કોણ એમ કેજો તમે.
એ ગોમમાંથી બધાને આલ્યો છે.
ગોમાઈ બધા આલ્યા હોય પણ નોમ તો દો મને, નોમ આલો તે હું જઈને એના ઘેર લઈ આવું.
એટલે પણ આ બધા આલી દે કોઈના કોઈ કજ્જો થોડો કજ્જા કરવાના હોય.
સારા
હા પૈસા કજ્જા કરવાના હોય વાત કરી દીધે
પેલો રોજ દાડો ઉગાડે, પેલો ફાસળિયો જમીન્યો રોજ આવે છે.
એ તો આલી દેવું કલાક વાર કીધું તો છે.
હું કલાકીના બાપામાં બુણી નહીં કે એનામાં બુણી નહીં, સક્રમ સ ચક્રમ જોડે 5000 માં આમ નાહી જતા હોય ને એમ કરે છે.
તે હું કહેતો હતો કે
હું કોઈ ના, મારા બાપાએ કે મંગાય લગનમાં જવું છે, તારે ગમે તે કરો કે તમે આલો, એટલે મારે હું મોઢું બતાવવા હું લાયક રહું? હું બંધ થાવ તે તમારા ખેતરમાં રહેવું, મારા ઘેર રહેવાનું છે.
હા બંધ થાય એટલે હું ગમે તે ગોમમાંથી તો શું બોલ. હા તો હું ગમે ગમે તે પાછું લેતા આવું છું.
લેતા હોય ગમે તે કરો, કા તો હું પાસે લઈ આવું જઈને ઉઘરાણી હું કરી આવું. તમે ના કરી શકતા હોય તો, ના બોલી શકતા હોય તો પછી મને કહો કે આ વ્યક્તિને મેં આલ્યું છે.
તારા નહીં જવાનું જો તારા
અમે તમારો બાપો ટાટા પહાનો હતો, તમે ટાટા પહાના નીકળ્યા. કોઈને તો બોલી જ નહીં શકતા તમે.
જોડ પછી થોડી મર્યાદા હમણાં હું સારું કહું છું,
અમે મર્યાદામાં રહીએ, તારા તો અહીંયા ઘર મોડી રહ્યો તમારું.
મર્યાદા હમણાં જે સારું કહું છું જો અને બાપ હોબળે ને મા હોમ પહોંચે ને તું ના કે પછી મારો હાથ ઉપર છે ને તો પછી ભૂઈ પડે કી ફળવો.
હા જો તારે હેડો. હા નીકળો.
ના ના એ તો હું ગમે ગમે તે લઈ આવું છું. અને તારા જોતે ચાલો ને ત્યારે તો પોરે પેલા ઝઘડો કઈ ના પેલા મોહનભાઈ.
તે ભાઈ આપણે કોઈના બાકી ના મેલ્યો આમ નેકળ.
હા રે, ગમે લઈ આવો. શું કરવા છે?
કલાક લગી તો ગયડો અહીંયા બેહી રહેશી, બોલ હોમું જોઈને આમ જહે ના ના જોવું હોય તો.
તારે બંધ થાય અમુ, બંધ થાય એટલે બંધ થાય અમુ.
આ લીધા વગર ના આવતા ના ટોટિયો ભટકાડે હમણાં. જા ગયડા જાઓ આમ નીકળ હવે.
હા, એટલે ગોમ ગજવાને લેતા આવું છું પૈસા.
હાલો વરી તમે પૈસા લેવા દો ને હું હેતરોમ તો ગમે તે કોક તો આવશી કે વાઢવા કુને પાણી આલે ને ખબર પડે ઈયોનો માં કે ઈયોનો ભા ગમે તે કોક આવશી વાઢવા. તમે હા ખો કેતા નહીં રોજ દાડો ઉગન કુણ વાઢવા આવે છે. આ તો પકડવું જો.
ઓ ભૂરીમાં,
હું છે તારા પર
મારા બાપાએ મને પાછો મોકલ્યો, પૈસાનું શું કર્યું? તમે કહેજો પેલા
તું પાછો આયો મારા હોમે તારા હોમે કાચિંડા જેવું ડાચું લઈ તું મારા આગળથી જજે બાપા. મગજ ખાય પૈસા પૈસા કરીને કોઈ જીવ લે હોકું પૈસા લ્યા.
મને પૈસા આલો, મારા બાપાએ કીધું બસ, મારે બીજું કોઈ ના જોઈએ.
અલે પૈસા લે, પૈસા લેવા તો હું તાર.
10 દિવસથી પૈસા પૈસા આલુ પૈસા આલુ પૈસા આલુ કરો,
એક તો મારું મગજ જીવશે ને હમણાં હાલ મારા હાથે
પૈસા આલતા નહીં, ખાલી બોનો બકાવો. આ
ખબર નહીં પડતી. તારા બાપે તારા બાપે તારા બાપે ઓમ કંટાળી દે, કંટાળી દે હવારથી.
પણ 10 દિવસથી પૈસા યાર તમે આલતા નહીં,
હવે મગજ નાખા 10-10 દિવસથી આમ હું કંટાળી, ડોહો પૈસા નહીં લાવતો તે.
પણ પોણી લીધો તો પૈસા તો આલો પડે ને કલાકના જે થતા હોય.
અમે ના પાડી આલવાની, ના પાડી કે આલવાની. બોલ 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 આમ ગાલ તો મગા લઈ લે, ગાલ તો મગા લઈ લે.
ના નહીં, ના નહીં પાડી, પણ બકાવો એનું.
હા
આજ આલુ કાલ આલુ, આજ આલુ કાલ આલુ કરો તો પછી પૈસા તો આલો.
પૈસા મળી જાય બધા ટેટે ના કરતો જો કહી દઉં ખબર નહીં પડે આમ. ને કરો આ તારા બાપા જઈને કઈ, તારા બાપા જઈને કઈ તો તારો એક મગજ જેલું છે.
મારા બાપાના આવો તો કહી જ દઉં, મોકલું મારા બાપાના આવો તો. ઓહો,
આવતો ના આવો પૈસા માંગવા.
મારા બાપાને મોકલું.
ના હોય તો પૈસા પૈસા કરી રહ્યો છે. મારું મગજ જે છે આ તો ડોહા ઉપર ડોહાનો હોસલો ફૂટો એને હમણાં. આ જો કા જો જો હોર નાખવા બેહાડે છે તમને પણ હોર તો રાખતા નહીં. શું તારો ભાવ વાટી જાય છે? ના ના કહીએ છે એટલે ખોટો લાગે છે, એટલે પૂંછડી ઓમ દબાઈ દોડો છો પાછા પેલા જમીનને જેમ.
હા ડોહા,
તો જેટલી એટલી વળકે છે માટીમાં તો છે તું ના આવતી આ શીકુડી વાટે એટલી કમ ના.
કોણ વાઢીને જ્યું થોડું ડોહા?
હા કોઈ નહીં વાટ્યું ને આ તું જ્યાં કાલનું થોડી એક લઈ જાય બધું ત્યાં હોય પડી મેલીને કે લે તું વાત તને હું પેલા ઘઉં તો તને.
કોક વાઢીને જેલું હોય એવું એમ?
હા ફોન તો ખાડા જ નહીં ગોડે ચીકર
હા જો હળો. ઝાટકા મશીન નહીં કીધું મૂકવાનું?
ઝાટકા ના મેલો કોકનો જીવ જતો રહે. ડોશી આવા ઝાટકો મશીન ખોટો આવે છે તારે.
સાચી વાત ડોહા નહીં.
હે તું વાટે
ઓહો ઓહો, ના ના, તમે વાટવા બેઠા છો?
હા ભૂરીમાં મજામાં?
હા, અમે તો મજામાં જ છીએ. તમે મજામાં?
આ બાજુ માયા, આ બાજુ શું ઓટો મારો
હે, કીધું લાયક કીધું થોડી જાડી થઈ જવું તો ફરી થતા કીધું.
એવું હે?
ઓવા એટલે હા, કમ્પ્લીટ.
હા, કેવું બીજી તબિયત પાણી સારું હોય?
અમે તો કમ્પ્લીટ જ છીએ.
હા
આ તમે રાખ્યું છે?
હોવા, આ તો એ તો મેં રાખ્યો પાડ્યો.
હે, તમે રાખ્યા છે?
હોવા, આ બે વાઢ્યો અને એક બાકી હે.
તે હવે વાટતો જ ના ને, હવે બિલકુલ ના વાટતો.
ચમ પતી જો આટલું જ છે.
તે એટલું હોય ને એ મેલીને જતા રહો હવે ના હોય તો.
ચમ હું થયું?
હું તે તમને ખબર હશે કે હું થયું એ? પાળિયા વાટતા ને વાવતા સારું લાગે ને વાટી વાટીને જો બેહો નાખતા સારું લાગે. પેલા પૈસા તો તમ જોર આવે છે તારા.
આ પૈસા કોઈ ખાઈ જવાના અમે?
ખાઈ જવાના નહીં, અમારા ના જોઈએ.
વાત કરો તે.
ના ના, એમને મફત આવે છે.
મફતમાં હંમેશા મફત કીધું કે મફત વાઢવાના છે.
હા, તે વાઢવાના તો પૈસા તો આલવા પડે કોકના.
તો ભૂરીમાં વધારે બોલો ના, બરાબર? ના ના બોલતી નહીં એટલે
ના ના, વધારે બોલા. ના ના, વાટતા છો એમ એમ જોર નહીં આવતો, પૈસો યાદ નહીં આવતો.
પૈસા આપી દઈશું, ખાઈ નહીં જવાના.
કઈ નહીં જવાના, પૈસા જોઈએ મારા રોકડા. તો કે આજ આલે કાલ આલે, આજ આલે કાલ આલે, તમારા પૈસા જ નહીં આવી રહેતા.
એ તો બેંકમાં કઈ ઉઠાવવા જવાનું તો પણ મારા ડોહા જ્યાં નહીં.
એ વેચે બી બેંક તમારી, તે હજુ લગી પૈસા નહીં આવી રહેતા.
તાના ભૂરીમાં તો વધારે બોલો ના, બરાબર?
સબ વધારે અમે બોલીએ છીએ.
ડોહા
એ બોલે ડોહો હોય, ડોહાન બોલે.
ડોહા આવતા બાજુમાં
શું છે ડોહાન બોલે? હું કહું
શું નાહી ડોહા મારા. તાના વળી
તે ના હોય તો બોલ્યા જાય. પૈસા લે.
તમે ડોહા આટલું બોલતા તમે આટલું બધું બોલો છો તમે.
તે બોલા, મારો ડોહો તો મેઢો છે ટાઢા પાખાનો.
હા,
ઓહો, માપા રહેવું પડે તે.
પણ માપમાં રહેવું પડે. ના ના ને કોઈ પાયરે બાયરે લેવા આવશે નહીં, પણ એમનું પડી જશે બધું.
એ નહીં લે તો ચાલશી.
એ વાત કરો છો તે વાવતા હોય તો એકલો તાના એ તમારું નહીં.
હું વાય નહીં લે તો એ મેલી દે. પૈસા લીધે છે ને, એ પૈસા લીધે છે, દાંતેડું લઈ જજે. મેક મીકો બોલાય તું તારા ખેપટાન બોલાય.
દાંતે બાજુ ના મળો. મેં કહો ડોહા
ચાર મુઠ્ઠી આવે કા ના હું આ ખબર પાડે. નેકર નેકર,
હું જતા ડોશી, હું છે? હું છે કે?
તારા મુઠ્ઠી પર આડકા છે.
આ જોજો, આ હું કહેશો જોજો.
હું છે?
વાઢવા આવ્યો છે અને રૂપિયો તો એ કઈ આલવો નહીં.
કે આ દાંતે લઈ લીધું, ચાય લઈ લીધું કે આવું કે હા જોજો.
સાચી રોલ છે.
હેનો હેનો આલ દઉં.
તાના વળી
પૈસા લાવો.
પૈસા હાલા એટલે
તે આ વાઢીને લઈ દો છો પાળિયા, એ પૈસા આલવા નોમ જમ નહીં લેતા.
એટલે હું ગમ મેલી નહીં જવાના છે.
તે ગોમ મેલી ના નહીં તા, પૈસા તો જોઈએ કે મારે.
વાત બાપે મર્યાદા બોલતા તમે લીધો.
મર્યાદા બોલું છું એટલે તો તારા આવીશું. આટલા દાડા ત્રણ ચાર દાડા તો હા ખાધો, હવે હા ના ખાઈએ.
બોલા બોલાવો બોલાવો, રાવતા ભાઈ બોલાવજો ખાલી, રાવતા ભાઈ
તાના તમે ડોહા લઈ આવજો.
આ મારો ડોહો બોલ્યો હોત તો સારું હતું કા.
પણ તમને બોલતા જ આવડતું નહીં ને.
આમાં તો બોલતા ના. પેલા પૈસા લો, પૈસા લો.
તાને મર્યાદા બોલું છું તાર તો હરખું રાખું તાને ખબર
એટલે ના ના, હું કરી લેશો, હું કરી લે હો.
બોલતા નહીં એટલે
તાને આમ સાઈડમાં રહો, સાઈડમાં રહો, ખોટો તાને
હે તારા તારા એટલે
એ એ
આ સમજાવો તો ડોશીમાં સમજાવો.
અરે હા ભાઈ તાને લગરી મારો છે ખોટી.
ડોશી, હા બોલો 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 પણ તું હા ખા હું કા કજ્જા કરે
તને
હું હા કા ના ના પૈસા આલવાના મારા ઘેર ઉઘરાણ આવે અને આ પૈસા અહીંયા ના આલે.
છે? તો આલસી પૈસા, પણ આલસી લઈને આવી ગયો
લઈ ખાઈ મંડ્યા છો, લઈ ખાઈ મંડ્યા છો.
ના ના ડોહાન વાળા ના હોય તો ફોલાય ફોલાય ને હજુ બે ત્રણ દાડા મહિનો કઢાઈ દો.
તો પછી હાલ દે તને
આ ભોલા વાતો કરા તો જો.
અરે આ તો કોહલાવાની વાતો કરે છે લ્યા.
તારા ના ના ઈવાના હાલ હું આ પડ્યા તા ને મગજ ડોહા તારો મારા ડોહા ખબર નહીં તમે એને પડ્યા તા કા 4-5 મહિના પહેલા
બંધ થા.
હા
એ નસ તૂટી જઈ એટલે ઈયોને ખબર ના પડે.
એ તને હું સંભાળતા હો તમે
હા પણ બંધ થા પણ હું કા તારા કજ્જા કરવા છે હું
આ બધા ગયડા તું
તાન
તુજા બોલું છે આ ભાભી
ના ના
હવે પછી મારા મેલવી પડશે ભાઈ કને તો પછી
મેલવી પડે તે
દેવા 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 આવું ના ચાલે યાર.
પૈસા વગર તો સાચું જ નહીં.
નહીં તું
ખબર નહીં પડતી તને?
પૈસા વગર આ ડોહાના મોં મારતા વાની કરું પછી ઘેર રોટલા ખાવા ખબર પડે ચમના ખવડાવશે.
તો પછી હું કા પણ આલસી પૈસા હું કા મારી આબરૂ કાઢે છે?
આ સીતે આપણું તો કાઢું જ તે કા.
હા તો
ના ના 4-5 મહિનાના પૈસા નહીં આલે ગયડા. એમાં તારે હેની લાચારી, તારે હેની ગયડા લાચારી છે એમ કે કા
રાવતા ભાઈ લઈ જજો, ઘેર લઈ જજો
બંધ થા ને મરી જવાય કરે મારે તો આ બધી તગારા જોવા તો ખબર પડે.
તારે વળી આ ભાડા પેલા પોણી વાળાના પૈસા આલવાના છે 5000 રૂપિયા રોજ દાડો ઉગર મારે જેટલું પેલું કરવાનું.
ભૂરીમાં તો કૂતરા જેવો છે બાપા.
ચિંતા તારા કે મને ના ચિંતા. તું હું કા લઈ ખાતી
છોકરો બોલવામાં વારો જ નહીં હાલતી, લગરે વારો હાલે છે લગર.
હું કા લાવું છું?
કજ્યા કજ્યા
જો ભૂરીમાં તમને કહી ચોખ્ખી વાત બરાબર, તમારા પૈસા તમને મળી જશે, બખાડો ના કરો.
તને
પૈસા લાવો.
તમે જો શાંતિ.
આ તને બિલ થશે એટલે આલી દઈશું.
પણ હાલ તો નહીં અમે ના ના
તને લઈને થોડ નહીં
કેટલા 4-5 મહિના આ બિલ નહીં બન્યું?
4-5 મહિના નહીં, મહિનાનું છે અમારો.
કોણ કે ઓ તો 4 મહિના કોણ ખાઈ ગયું?
બસ
પણ મારો તો ગેસ જ હાથોઈ જઈ છે તે હાલો.
તો આલસી હાલ ના ભજ્યા મારા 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 હાલ મારા જીવમાં હાલ મારા તો કોણ નવું થઈ જાય મારા હાથેમાં.
ના ઉતાઈ જા ગયડા, તું બોલતો નહીં એટલે જ મારા પૈસા આ ખેતરના.
ભાભી બોલી રહ્યો છે તુજા જેમ ફાવે એમ બોલીશું.
આ નેકળો નેકળો, મારે હેતરવા નહીં આવવાનું.
તાડો
તું સાડી વાલી, તું સાડી વાલી,
એમની થોડું નીકળાતું હોય વાત કરો તે.
લઈ લે
તું કજ્જા
સારી ઓ બા
રાવતા ભાઈ લઈ લેજો. આ તુજા હત તમારી તો આબરૂ જ નથી.
તને શરમ આવે?
પણ
તું ખબર ખબર છે આલી દેજો
તો આલસી ડોશી તું
પૈસા જો તમે કહી દો હિસાબ થાય ને મળશે, એમની પૈસા નહીં મળે બરાબર.
પૈસા હિસાબ નહીં.
તમે ગમે એટલા હોકારા પાડશો, ગમે તો બહુ પાડશો,
બસ
આ જો આજે મારે જોઈએ ન કર દો.
ચોખ્ખું કહી દો તમને હું.
હા આ ખેતર હું આખું હેડાઈ દઉં.
તું લઈ જજો.
હા તે હેડાઈ નાખો અમારો,
પણ સાર તો લેવા દે આટલી હોના.
હેડાઈ નાખો છો
આ સાચી ની અલાવજો છે.
સાડી વાલી દે.
વાત કરો તે.
આજે તને પાછું
એ કહી દે આજે પૈસા મારે હિસાબ જોઈએ.
એટલે ડોશી તને ખબર પડશે
લઈ દો એટલે લઈ દો.
હા મને ખબર છે.
આ કરે છે ઝઘડા
આ 3-4-5 મહિના થયા આ પાળિયાના પૈસા લે હોય તો આપણે ઘેર કોઈ ઉઘરાણી આવે એમ થાય તો આપણા ગામમાં મારી વાત સાંભળો, ગામમાં કોઈ કદી માગવા નહીં આવ્યું કદી જિંદગીમાં તે.
પણ આલી દે આવડી કજ્જો ના કરવાનો હોય તારે.
અને આ જો વાઢવા સારું લાગે છે, વાઢવું સારું લાગે છે.
તું હેઠી હશી પણ હું કા આબરૂ કાઢું છું તું?
હમણાં હું હાલ લ્યો ને તો જઈને આ ડોહા ડોહાની હમણાં હાલ હમણાં એનો ફેદોડી કાઢું ખબર નહીં.
તને શરમ આવી ઉપરથી.
હેનો ઊભી રહ્યા વગર વાઢાર કે હેડો. પણ મારું
તમારે કરે ના ના બોલે જેવા જેવા બોલે છે.
શું બોલી છે કે છે કે સુનતી ભાઈ, પણ ડોશી આમ તો એક વાત કહું,
કેટલી
તમને કીધું તું મેં, ના ના કીધું તો કે પૈસા આપી દો, પૈસા આપી દો.
પૈસા જ નહીં આલે ને 3000 રૂપિયા બાકી છે એટલે પછી મેલ જ કહું કરે કે.
તમારા વળી તમારા લીધે અવર પડ્યું, તમારા લીધે મારું અવર પડ્યું. તો મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને કહેજો કેવો વિડીયો બન્યો છે.
હા રે જુઠ્ઠી તો તમે કરે છે.
ખાલી ખાલી કીધું.
જુઠ્ઠું બોલો. વિડીયો ગમે તો લાઈક
કોઈ આવું કરતા ના, પૈસા આપી દે.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો.
સબસ્ક્રાઇબ કરો.